સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને 2025માં આવનારી બીજી ગુજરાતી ફિલ્મની પણ જાહેરાત થઈ ગઈ છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપ સૌ જાણો છો, 2025માં સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની સૌ પ્રથમ ફિલ્મ Tu Duniya Che Mari આ ફિલ્મ આવવાની છે. આ ફિલ્મ આમ તો હોળીના તહેવારોમાં સિનેમાઘરોમાં રિલીઝ થવાની હતી, પણ આ ફિલ્મના શૂટિંગ હજુ સુધી બાકી હોવાથી આ ફિલ્મ પોસ્ટપોન થઈ ગઈ છે. તેથી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Tu Duniya Che Mari ફિલ્મ હવે હોળીના તહેવારોમાં જોવા નહીં મળે, પણ આ ફિલ્મની નવી રિલીઝ ડેટની જાહેરાત મેકર્સ ટૂંક સમયમાં કરશે. અને આ ફિલ્મની સાથે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની 2025માં આવનારી બીજી ગુજરાતી ફિલ્મની પણ એનાઉન્સમેન્ટ થઈ ગઈ છે. અને વિક્રમ ઠાકોરની આ આવનારી નવી ફિલ્મના ગીતોનું મુહૂર્ત થઈ ગયું છે, એટલે આ ફિલ્મનું મ્યુઝિકનું મુહૂર્ત કરી દેવામાં આવ્યું છે. આ ફિલ્મ બેલદાર બ્રધર્સના પ્રોડક્શન હેઠળ બની છે અને આ ફિલ્મના મ્યુઝિક ડાયરેક્ટર અરશદ ઠાકોર અને દીપક ઠાકોર છે અને તેમનું જેબી મ્યુઝિક આ ફિલ્મમાં જોવા મળવાનું છે. અને હર્ષદભાઈ ઠાકોર અને દીપકભાઈ ઠાકોર પણ આ પહેલાં 2024માં રિલીઝ થઈ સોરી સાધના ફિલ્મમાં પણ મ્યુઝિક આપી ચૂક્યા છે. અને ફરી એકવાર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ નવી ગુજરાતી ફિલ્મમાં તેમનું મ્યુઝિક જોવા મળવાનું છે. અને વિક્રમ ઠાકોરની આ નવી ગુજરાતી ફિલ્મનું ટાઇટલ અને આ ફિલ્મની સ્ટારકાસ્ટ હજુ રિવીલ કરવામાં આવી નથી. હજુ આ ફિલ્મના મ્યુઝિકનું મુહૂર્ત થયું છે, હજુ આ ફિલ્મનું શૂટિંગ શરૂ થયું નથી અને બેલદાર બ્રધર્સ પ્રોડક્શન હેઠળ આ ફિલ્મનું શૂટિંગ પણ ટૂંક જ સમયમાં શરૂ થશે. તો આપ સૌને શું લાગે છે, આ ફિલ્મમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ઓપોઝિટ કયા હિરોઈન જોવા મળશે તે આપ સૌ કોમેન્ટ કરીને જાણ કરજો. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ આવનારી નવી ગુજરાતી ફિલ્મ 2025 જન્માષ્ટમીના સમયે સિનેમાઘરોમાં રિલીઝ થઈ શકે છે. તો આપ સૌ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ નવી ગુજરાતી ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.